શ્લોક 40. કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્માઃ સનાતનાઃ. ધર્મે નષ્ટે કુલકૃષ્ણમધર્મોદ્ભિભવત્યુત. 40. શબ્દાર્થ. કુલક્ષયે કુળના વિનાશમાં, પ્રણશ્યંતી વિનષ્ટ થઈ જાય છે, કુલધર્મા કુળની પરંપરાઓ, સનાતના શાશ્વત, ધર્મે ધર્મ, નષ્ટે નષ્ટ થાય ત્યારે, કુળમ કુળને, કૃત્સનમ સંપૂર્ણ, અધર્મ અધર્મ, અભિભવતી બદલે છે, ઉતુ વાસ્તવમાં. અર્થાત, જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાઓ પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થવા લાગે છે. વૃત્તવર્ણન. દરેક કુળની વર્ષો જૂની પરંપરાઓ અને પ્રાચીન પ્રથાઓ હોય છે, જેને અનુસરીને પરિવારના વયોવૃદ્ધ સભ્યો આવનારી પેઢીઓ સુધી ઉત્તમ મૂલ્યો અને આદર્શો પહોંચાડે છે. આ પરંપરાઓ પરિવારના સભ્યોને માનવીય મૂલ્યો અને ધાર્મિક ઔચિત્યને અનુસરવામાં સહાયરૂપ થાય છે. જો આ વડીલો સમય પૂર્વે મૃત્યુ પામે છે, તો તેમની ભાવિ પેઢી પારિવારિક માર્ગદર્શન તથા તાલીમથી વંચિત રહી જાય છે. અર્જુન આ અંગે ધ્યાન દોરીને કહે છે કે, જ્યારે કુળોનો વિનાશ થઈ જાય છે ત્યારે તેમની પરંપરાઓનું પણ તેમની સાથે મૃત્યુ થઈ જાય છે અને પરિવારના શેષ સભ્યોની અધાર્મિક અને વ્યભિચારી પ્રવૃત્તિઓનો વિકાસ થાય છે, જેથી તેઓ આધ્યાત્મિક મુક્તિનો અવસર ખોઈ બેસે છે. આમ તેના મતે, કુળના વડીલોની કદાપી હત્યા કરવી જોઈએ નહીં. શ્લોક 42. અધર્માભિભવાत् કૃષ્ણ પ્રદુષ્યન્તિ કુલસ્ત્રિયઃ. સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકરઃ. 41. શબ્દાર્થ. અધર્મ અધર્મ, અભિભવાત પ્રાધાન્ય હોવાથી, કૃષ્ણ શ્રી કૃષ્ણ, પ્રદુષ્યંતી વ્યભિચારિણી થઈ જાય છે, કુલ સ્ત્રીએ કુળની સ્ત્રીઓ, સ્ત્રીષુ સ્ત્રીઓનું, દુષ્ટાસુ વ્યભિચારી થઈ જાય છે, વાર્ષેણય હે વૃષ્ણિવંશી, જાયતે ઉત્પન્ન થાય છે, વર્ણ સંકર અવાંછિત સંતતિ.
અર્થાત, અધર્મની પ્રબળતા સાથે, હે કૃષ્ણ, કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે અને પતિત સ્ત્રીઓ દૂષિત થવાથી હે વૃષ્ણિવંશી, અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે. વૃત્તવર્ણન. વૈદિક સંસ્કૃતિમાં સ્ત્રીઓને સમાજમાં ખૂબ ઉચ્ચ સ્થાન આપ્યું છે અને સ્ત્રીઓમાં સદાચારિતાના ગુણોની આવશ્યકતાને અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. તેથી મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજયન્તે રમન્તે તત્ર દેવતા. 3.56. અર્થાત, જ્યાં સ્ત્રીઓ શુદ્ધ અને સદાચારી જીવન વ્યતીત કરે છે અને તેમની શુદ્ધતા માટે સમગ્ર સમાજ દ્વારા તેને પૂજવામાં આવે છે, ત્યાં સ્વર્ગીય દેવતાઓ પ્રસન્ન થાય છે. આમ છતાં, જ્યારે સ્ત્રીઓ અનૈતિક થઈ જાય છે, ત્યારે બેજવાબદાર પુરુષો વ્યભિચારમાં પ્રવૃત્ત થઈને તેમનો ગેરલાભ ઉઠાવે છે, જેને કારણે અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. શ્લોક 43. દોષૈરેતૈઃ કુલઘ્નાનાં વર્ણસંકરકારકૈઃ ઉત્સાદન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતાઃ. 43. શબ્દાર્થ. દોષે, આવાં દોષો વડે, એતૈ, આ સર્વ, કુલઘ્નાનામ, કુળનો વિનાશ કરનારા માટે, વર્ણસંકર અવાંછિત સંતતિ, કારકૈ, કારણોથી, ઉત્સાદ્યન્તે, વિનષ્ટ થઈ જાય છે, જાતિ ધર્મ, સામુદાયિક તથા પારિવારિક કલ્યાણ પ્રવૃત્તિઓ, કુલધર્મ, કુલધર્મ, ચ અને શાશ્વતા, સનાતન. અર્થાત, જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે, તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ.